નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખરેખર પોલીસ પ્રજાનો મિત્ર છે, પરંતુ કદાચ Vadodara શહેરમાં આ વાક્ય હટતું નથી તેવું દેખાઈ રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરવામાં તો ગત પહેલી તારીખના દિવસે બનાવ બન્યો છે. પાણીગેટ હદ વિસ્તારની અંદર આ બનાવ બન્યો છે. ઠેકરનાથ સ્મશાનની અંદર જે સ્મશાનના જે પાસે આવેલા જસામાં આવતા હતા અને ત્યારે એક યુવાનને અજાણ્યા શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો છે તેવી ઘટના સામે આવી છે અને અત્યારે યુવાનની હાલત જોવા જઈએ તો ખૂબ ક્રિટિકલ ગણવામાં આવી રહી છે. તેમ છતાં પણ હજુ સુધી ફરિયાદ દાખલ નથી કરવામાં આવી રહી. ત્યારે પરિવારના કેટલાક સદસ્યો છે તેમની સાથે વાત કરીશું. જે યુવાનને મારવામાં આવ્યો છે તેની માતા સાથે પહેલા વાત કરો. બેન, શું કહેશો, ક્યારે ઘટના બની અને અત્યાર સુધી હજુ ફરિયાદ નોંધાઈ છે કે કેમ?
ગુરુવારનો એ છે તો હોસ્પિટલમાં એને લાવ્યા છે અને એને લાવ્યા ત્યારે સાહેબે એવું કીધું, પોલીસ સાહેબે, કે એને તમે જ્યારે હોશમાં આવશે ત્યારે અમને ફોન કરજો, તો ત્યાં સુધી એક્શન લેવાનો નહીં, છોકરો હવે સિરિયસ છે. ત્યાં
શું આશા, શું આ પોલીસથી શું આશા રાખો છો?
પોલીસની આશા આશા કરીને અમે બેઠા હતા કે એ આવશે ને એક્શન લેશે, પણ પોલીસ કઈ એક્શન લેતી નથી.
બિલકુલ, આ માતાનું એક રુદન કહી રહ્યું છે, કારણ કે પોતાના દીકરાને માર મારવામાં આવ્યો છે ને આજે એક તારીખની વાત થઈ છે ને આજે ચાર તારીખ સુધી હજુ પણ આ ફરિયાદ નથી થઈ. ત્યારે તેના મિત્ર છે તેની સાથે પણ વાત કરીશું. શું કહેશો બકા, ક્યારે આ ઘટના?
એટલે અમે દશામાં જોવા ગયા હતા, ત્યાં ધક્કા ધુક્કી થઈને એમાં પેલા છોકરાને મારી લીધો.
કોણ કોણ કોઈ હતા, કોઈ જુએ?
ના, અંદરના તો નતા કોઈ.
હજુ આ મામલે ફરિયાદ બરિયાદ થઈ છે?
ના, ફરિયાદ પોલીસ એક્શન જ નહીં લેતી.
કેમ એક્શન એટલે કોઈનો
પોલીસ કઈ
એ
દબાવ
એક્શન જ નહીં લે.
છો એમને એ એવું કે છે કે છોકરો હોશ હોશમાં આવે ને પછી એક્શન લઈશું, પણ છોકરો હોશમાં આવે એવું તો લાગતું છે નહીં.
એવું લાગે છે? શું ડોક્ટરે શું કીધું અત્યાર સુધી? શું
ડૉક્ટરે તો હજુ કંઈ કીધું નથી.
હજુ હોશમાં જ નથી આવ્યો?
ના.
ડોક્ટર કે છે કઈ કહી નહીં શકતા અમે હવે, એવું સહી કરાવી દીધી અમને, હવે કઈ કહી નહીં શકતા એવું. અને પોલીસ કોઈ એક્શન લેતી નથી.
બિલકુલ
આટલો છોકરો સિરિયસ છે તોય પોલીસ હજુ સુધી આવી નહીં. એક જ વખત આવી છે, પછી આવી નથી. મેં ફોન કર્યો તો કાલે, તો કે બેન તમે રાતે ફોન ના કરતા, તમે સવારે કરજો ફોન, એવું કીધું મને. મેં સવારે બી ફોન કરું તો કેવી રીતના કરું મેં એમને? મેં છોકરો હોશમાં આવે તારે કરું એમને, ત્યાં સુધી એક્શન જ નહીં લેવાની.
બિલકુલ, જે પ્રકારે આ માતાનું રુદન અને આ તેના ભાઈનું રુદન કહી બતાવે છે કે જે પ્રકારે Vadodara માં આ પ્રકારની ઘટના સર્જાઈ હતી. એક તારીખે આખી ઘટના સર્જાઈ, આજે ચાર તારીખ થયા છતાં પણ Vadodara શહેર પોલીસ દ્વારા આ ફરિયાદ હજુ દાખલ નથી કરવામાં આવી કે આરોપીની પહોંચી શકે તેમ નથી. જે પ્રકારે માતા એક રુદન કરી રહી છે, એટલે Vadodara શહેરમાં પોલીસ હવે મૂક પ્રેક્ષક બની હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. સાથે Gujarat રાજ્યના મુખ્ય જે ગૃહમંત્રી છે, સાથે મુખ્યમંત્રી છે, ખૂબ મૃદુ અને મક્કમ છે, પરંતુ રાજ્યના કેટલાય લોકો આવી રીતે હેરાન પરેશાન થઈ રહ્યા. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે Vadodara શહેર પોલીસ આ મામલે ક્યારે ફરિયાદ નોંધે છે અને આજે યુવાનને માર મારવામાં આવ્યો છે તેને ન્યાય ક્યારે મળે છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે સુરત સોલંકી.